કાંકરેજ તાલુકાના વેપારી મથક થરાના ઇન્દિરા નગર વિસ્તારમાં મેઇન લાઇનના વીજ પુરવઠાની ડીપીમાં થયો બ્લાસ્ટ. વેપારી મથક થરા ખાતે આવેલા ઇન્દિરાનગર વિસ્તારમાં ડીપીમાં અચાનક બ્લાસ્ટ થતાં ભયંકર આગ લાગતા અફરાતફરી મચી. પ્રાપ્ત વિગતો મુજબ જાણવા મળ્યું કે થરા ઇન્દિરાનગર વિસ્તારમાં ડીપીમાં બ્લાસ્ટ થતાં વીજ પુરવઠો ખોરવાયો હતો. થરા યુજીવીસીએલ કચેરીના અધિકારીઓ મસ્ત મજાની એસી ઓફિસમાં બેસીને મજા કરે છે અને મેન્ટેનન્સ કામગીરી ફક્ત કાગળોમાં બતાવાય છે. મેન્ટેનન્સ કામગીરીના અભાવે આવા જોખમી બ્લાસ્ટ થતા હોય છે. કમનસીબે આવા જોખમી બ્લાસ્ટ થતાં કોઈ જાતની હાનિ થઈ નથી, પરંતુ યુજીવીસીએલ બોર્ડ દ્વારા કોઈ પ્રકારની કોઈ કામગીરી કરવામાં આવતી નથી. એ એક મોટું યુજીવીસીએલ બોર્ડની ઘોર બેદરકારી હોય એનું આ સ્પષ્ટ ઉદાહરણ દેખાઈ રહ્યું છે. શું આવા બ્લાસ્ટ થવાનું કારણ શું ફક્ત ને ફક્ત મેન્ટેનન્સ કામગીરી કાગળોમાં બતાવાય છે અને લાખો રૂપિયા મોટા મોટા અધિકારીઓ ચાઉ કરીને મસ્ત મજાની નોકરીઓ કરશે? આવી ઘટનાઓ થતાં કોઈ કામગીરી કરવામાં આવશે કે પછી આંખ આડા કાન કરશે એ તો હવે આવનારો સમય બતાવશે. અહેવાલ Jayantibhai Thakkar, DT news live 24, Shihori, Kankrej.